મલ્ટીવિટામિનની કેપ્સ્યુલો ખવડાવી, બોલ બધાને.
લા તો ખરું ચાલે છે.
અરે કહું છું તો ખરી, ડોક્ટરના લગન છે ને.
બસલી હો, હું ઉત્સાહી, તડકામાં રખડીશ નહીં, કઈ ઠંડુ કોલ્ડ્રિંક પી લેજે.
કોલ્ડ ડ્રિંક? કોલ્ડ ડ્રિંક તો છે જ નહીં. આ welcome ડ્રિંકમાં બધાને પેલું ઓઆરએસ પીવડાયું. હવે એમ્બ્યુલન્સમાંથી ઉતરીશું ને એટલે બધા જાનૈયોને ગ્લુકોઝ પીવડાવશે.
આ તો ખરું લાગે. એકબીજાને વરમાળા પહેરાવાના છે કે પછી ડાયરેક્ટ સ્ટેટોસ્કોપ પહેરાવાના છે, પૂછી જોજે.
<laughs> એવું જ લાગે છે મને તો. ચલો મૂકું છું, ઓકે? મારે છે ને હજુ પેલા સિસ્ટરને તૈયાર પણ કરવાની છે.
કોની સિસ્ટર લા?
અરે સિસ્ટર એટલે છોકરી જેના લગન છે.
એટલે છોકરો પણ પોતાની વાઈફને સિસ્ટર કહે છે?
ઓબ્વિયસલી ડોક્ટરના લગન છે ને.
હાલી મૂક હવે, બહુ ચલાય ત્યાં ડોક્ટરના લગન છે ડોક્ટર. નીચે બાજેટની જગ્યાએ વજન કાંટો મૂક્યો હોય તો વજન કરી લેજે. ફેબ્રુઆરીમાં તારું કેટલું આવેલું? ત્રણસો ને.
શું ત્રણ છે ને? મૂકું છું હવે, બાય.
ચાલ ભાઈ, તું ગીત વગાડ લાવો વોર્ડ બોય.
લા કોણ વોર્ડ ભાઈ યાર?
ડોક્ટરના લગન છે ને.
હા ભાઈ હા.